ધંધુકા શહેરમાં પહેલીવાર નો પાર્કિંગમાં પાર્ક કરાયેલ મોટર કારને ટ્રાફિક પોલીસ દ્વારા લોક કરી દેવામાં આવી હતી. અમદાવાદ જિલ્લાના ધંધુકા શહેરમાં ટ્રાફિક સમસ્યાઓ દિન પ્રતિદિન વધી રહી હોય, આ ટ્રાફિક સમસ્યાઓને નિવારવા માટે પોલીસ દ્વારા સતત ટ્રાફિક ડ્રાઈવનું આયોજન કરવામાં આવ્યું હતું. ધંધુકા શહેરની ટ્રાફિક સમસ્યાને નિવારવા માટે ધંધુકા પોલીસે કરેલી ટ્રાફિક ડ્રાઈવમાં નંબર પ્લેટ વગરની, બ્લેક ફિલ્મ લગાવેલા અને ફેન્સી નંબર પ્લેટ તેમજ નો પાર્કિંગમાં પાર્ક કરાયેલા મોટર કાર ચાલકોને દંડ ફટકાર્યા હતા. ધંધુકા શહેરના બસ સ્ટેન્ડ રોડ પર મણિયાર સાહેબના દવાખાના સામે રોડ પર નો પાર્કિંગમાં પાર્ક કરાયેલ મોટર કારને ટ્રાફિક પોલીસ દ્વારા લોક કરી દેવામાં આવી હતી. ધંધુકા શહેરના બસ સ્ટેન્ડ રોડ પર મણિયાર સાહેબના દવાખાના સામે આજે બપોરે સમયે રસ્તા પર પાર્ક કરવામાં આવેલ car number G J thirty three F one five five six ને ટ્રાફિક પોલીસ દ્વારા નો પાર્કિંગ કરવાના બદલામાં વ્હીલ લોક કરી દેવામાં આવી હતી. જો કે બાદ પોલીસે લોક કરાયેલી કાર ચાલકે મેમો ભરતા પોલીસ કર્મી આવી લોક ખોલી આપ્યો હતો. આ દ્રશ્યો નજરે જોનારા પણ ચોંકી ઉઠ્યા કે આ ટ્રાફિક પોલીસ દ્વારા ધંધુકા શહેરમાં પહેલીવાર નો પાર્કિંગ કરવાના બદલામાં વ્હીલ લોક કરી દેવામાં આવી હતી. Reporter Sanjaybhai Jhala, Azad Media Live, Dhandhuka.